વસાવા બીજેપી પાર્ટીમાં જોડાઈ ગયા છે. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતરભાઈ વસાવા બીજેપીમાં જોડાવાના જે સમાચાર વહેતા થયા છે મિત્રો, તો એનો ખુલાસો આપણી ચેનલ લાવી છે મિત્રો. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું ચેતરભાઈ વસાવા બીજેપીમાં જોડાઈ ગયા છે અને એને મોટો હોદ્દો એમને એમ કહેવાય કે મંત્રી પદ એમને ધારણ એમને મળવાનું છે. જે મંત્રી પદ એમની ઓફર મળી હતી એના લીધે જે બીજેપીમાં જવાના છે એવી જે વહેતા થયા છે સમાચાર, એના લીધે આપણે એનો ખુલાસો લઈને આવ્યા છે મિત્રો. તો હકીકતમાં જે ચેતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય એ બીજેપી પાર્ટીમાં જોડાયા નથી અને જોડાશે તો ઓફિશિયલી એની જાહેરાત થશે, પરંતુ જે અત્યારે સોશિયલ મીડિયામાં અનેક જે ક્રિએટરો વિડીયોમાં બતાવી રહ્યા છે કે ભાઈ જે આ ચેતરભાઈ વસાવા બીજેપીમાં જોડાઈ ગયા અને મંત્રી પદ એમને મળી ગયું. તો મિત્રો, ખરેખર એવું નથી. ચેતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીમાં છે અને આમ આદમી પાર્ટીમાં જ રહેશે, કારણ કે આમ આદમી પાર્ટી એમને ખૂબ મોટો એમ જવાબદારી આપવામાં આવી છે, એને પ્રભારી અધ્યક્ષ તરીકે એમને નિમણૂક કરવામાં આવી છે. તો ધારાસભ્ય હકીકતમાં જે બીજેપીમાં જોડાયેલ નથી અને જોડાશે તો ખબર પડી જશે. તો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી નાખો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.